જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું આપની સાથે ભરેલા ભીંડાની recipe શેર કરીશ. ભરેલા ભીંડાને વધારે ટેસ્ટી બનાવવા માટે એનો મસાલો કઈ રીતે કરવો તે બધું જ તમને હું આ રેસીપીમાંથી જણાવીશ. તો ચાલો બનાવીએ bharela bhinda. તો સૌથી પહેલાં આપણે ભરેલા ભીંડાના મસાલા માટે સિંગને શેકી લઈશું. અડધી વાડકી જેટલા કાચા સિંગદાણા લીધા છે, તેને સરસ રીતે શેકી લઈએ. તો સિંગદાણા શેકાઈ ગયા છે, હવે એને એક વાડકીમાં લઈ લઈએ. હવે તલને પણ શેકી લઈશું. તો મેં પા વાડકી જેટલા તલ લીધા છે. તલને શેકાતા ખૂબ ઓછી વાર લાગે છે, એટલે એક જ મિનિટમાં તલ આપણા શેકાઈ જશે. તો તલ પણ સરસ શેકાઈ ગયા છે, તો એને પણ આપણે એક વાસણમાં લઈ લઈએ. હવે આપણે અડધી વાડકી જેટલું બેસન લઈશું અને બેસનને પણ સરસ રીતે શેકી લેવાનું છે. તો આ રીતે બધા જ મસાલા શેકીને ઉમેરીશું, જેથી સરસ એવા ટેસ્ટી આપણા bharela bhinda બનીને તૈયાર થશે. તો બેસન પણ સરસ શેકાઈ ગયું છે, તો હવે એને પણ આપણે એક વાસણમાં લઈ લઈએ. હવે ભીંડાનો મસાલો આપણે તૈયાર કરીએ. તો સૌથી પહેલાં એક વાસણમાં શેકેલું બેસન ઉમેરી લઈએ. શેકેલા તલ અને સિંગદાણાને અધકચરા પીસી લીધા છે, તે પણ ઉમેરી લઈએ. 0.75 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી અજમો અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને બધા જ મસાલાને સરસ મિક્સ કરી લઈએ. મસાલામાં સરસ બાઇન્ડિંગ આવે એના માટે એક મોટો ચમચો ભરીને તેલ ઉમેરી લઈએ અને હવે એમાં વાટેલું લસણ ઉમેરી લઈએ અને ઝીણા સમારેલા ધાણા ઉમેરી લઈએ. મેં 5 કડી જેવું લસણ વાટી રાખ્યું છે, તે ઉમેરી લઈએ. આપણા ભરેલા ભીંડાના મસાલાને વધારે ટેસ્ટી બનાવવા માટે એમાં લસણની ચટણી પણ ઉમેરવાની છે. તો મેં લસણ, સૂકા લાલ મરચાં અને મીઠું નાખીને સરસ એવી ચટણી બનાવી રાખી છે, તે પણ ઉમેરી લઈએ. મેં 3 સૂકા લાલ મરચાં, 6થી 7 લસણની કળી અને થોડું મીઠું ઉમેરીને આ ચટણી બનાવી છે. જો આપણને થોડી મીઠાશ પસંદ હોય તો એમાં ગોળ પણ ઉમેરી શકાય છે અને ન ઉમેરવો હોય તો સ્કીપ પણ કરી શકાય છે. મેં અહીંયા ગોળ નથી ઉમેર્યો, પરંતુ ચટપટા ટેસ્ટ માટે હું અડધા લીંબુનો રસ એમાં ઉમેરી લઈશ. તો સરસ રીતે બધા મસાલા મિક્સ થઈ ગયા છે, એટલે અડધા લીંબુનો રસ પણ ઉમેરીને મિક્સ કરી લઈએ. હવે જ્યારે આપણે ભીંડા ભરવાના હોય ત્યારે આપણા ભીંડા ધોઈને કોરા કરેલા હોવા જોઈએ. તો મેં જુઓ ભીંડાને સરસ ધોઈને કોરા કરી લીધા છે. જો ભીંડા ભીના હશે તો એમાં ચિકાસ આવી જશે. અને આ રીતે ગ્રીન કલરના જ ભીંડા પસંદ કરવાના છે અને કુમળા ભીંડા પસંદ કરવાના છે. હવે બંને બાજુથી ભીંડાના ડીંટિયાને કાપી લેવાના છે અને હવે ભીંડાને ભરવા માટે આ રીતે એને કટ લગાવવાનો છે અને ચેક પણ કરી લેવાનો છે. ભીંડો સડેલો હોય તો એને કાઢી નાખવાનો છે. તો બસ આ રીતે બધા જ ભીંડાને આપણે કટ લગાવી દઈશું અને બધા ભીંડા ચેક પણ કરી લઈશું.
તો બધા જ ભીંડામાં કટ લગાવી દીધા છે. હવે એમાં મસાલા ભરવાના છે. હવે ભીંડામાં જ્યારે મસાલો ભરીએ ત્યારે પૂરેપૂરા ભીંડામાં મસાલો ભરાઈ જાય તે રીતે ભરવાનો છે અને મસાલો વધારે ભરવાનો છે. તો આ રીતે દબાવીને જેમ વધારે મસાલો ભરાશે તેમ ભીંડા આપણા ટેસ્ટી બનશે. તો જુઓ, આ રીતે મસાલો આપણે ભરી લઈશું. બીજા ભીંડા પણ આ રીતે જ ભરી લઈએ. તો બધા જ ભીંડામાં મસાલા ભરાઈને તૈયાર થઈ ગયા છે. હવે એનો વઘાર કરવાનો છે. વઘાર કરવા માટે ગેસ ચાલુ કરીને ગેસ પર મેં પેન મૂકી છે અને એમાં 3 ચમચા તેલ ઉમેરી લઈશ. વાસણ આ રીતે ખુલ્લું હોય તો વધારે સારું રહેશે. હવે તેલ ગરમ થાય એટલે એમાં બધા જ ભીંડા પહેલાં મસાલો ઉપર રહે તે રીતે ભીંડાને ગોઠવી લઈશું અને ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું અને ઢાંકણું ઢાંકીને ભીંડાને નીચેની સાઈડથી સરસ એવા શેકાવા દઈશું અને વચ્ચે વચ્ચે ચેક પણ કરતા રહીશું. હવે નીચેની સાઈડથી ભીંડા શેકાઈ ગયા છે તો ભીંડાને ઉલટાવી લઈએ અને ભીંડાને ઉલટાવતી વખતે હળવા હાથે જ એને ઉલટાવીશું, જેથી ભીંડામાંથી મસાલો છૂટો ન પડી જાય. તો હવે ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું અને ઢાંકીને હજુ પણ ભીંડાને ચડવા દઈશું. હવે થોડીવાર પછી ચેક કરીશું તો જુઓ, ભીંડા બંને સાઈડથી સરસ એવા શેકાઈ ગયા છે. તો હવે જે આપણી પાસે મસાલો વધેલો છે તે મસાલો ભીંડાની ઉપર મૂકી દઈશું. જો આ રીતે એને છૂટો છૂટો મૂકી દઈશું અને એને હમણાં મિક્સ નથી કરવાનો. હવે એની ઉપર હાથ વડે આ રીતે છૂટું છૂટું પાણી છાંટી લઈશું. વધારે પાણી અહીંયા ઉમેરવાનું નથી, 5થી 6 ચમચી જેટલું જ પાણી ઉમેરવાનું છે. અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને મસાલાને સરસ રીતે બફાવા દઈશું. વચ્ચે વચ્ચે ચેક પણ કરતા રહીશું. તો મસાલો સરસ બફાઈ ગયો છે અને સરસ એવું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી લઈએ અને હવે એને ગેસ પરથી સર્વ કરવા માટે નીચે ઉતારી લઈએ. આ રીતે આપણે ભરેલા ભીંડાનું શાક બનાવીશું તો એટલું ટેસ્ટી બને છે કે ખાતા પણ નહીં ધરાવાય. તો હવે આ શાકને આપણે રોટલી, ભાખરી કે પૂરી સાથે સર્વ કરી શકીએ છીએ. મિત્રો, તમને મારી આ ભરેલા ભીંડાની recipe ગમી હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.